નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું હાઈટી ન્યૂઝ પર. કાંકરેજના કુંવારવામાં રવિ કૃષિ મહોત્સવ યોજાયો. રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થાન ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. મામલતદારના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરીને મહોત્સવની શરૂઆત કરાઈ. ખેતી પાક અને સરકારી લાભ વિશે જાણકારી અપાઈ હતી. મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં હાજર રહ્યા હતા. આશ્રમના મહંતનું સન્માન કરવામાં આવ્યું હતું. મામલતદારને અન્નકૂટ આપી સન્માનિત કરવામાં આવ્યા. ઠાકોર સેના પ્રમુખ, તાલુકા કિસાન સંઘના પ્રમુખ પણ ત્યાં હાજર રહ્યા હતા. ઓલપાડના કન્યારી કુડસદ રોડ પર બનેલી લૂંટ વિથ મર્ડરની ઘટનામાં જિલ્લા એલસીબીને મોટી સફળતા મળી છે. લૂંટ વિથ મર્ડરનો ભેદ ઉકેલાયો છે, જેમાં બે આરોપીને ઝડપી પડાયા હતા. એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ઓલપાડના કીમ નજીક આવેલા કન્યાસી ગામમાં લૂંટ વિથ હત્યાના કેસમાં પોલીસને બે આરોપીએ ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓ પાસેથી 15,500 રૂપિયાનો સામાન કબજે કર્યો હતો. ઓલપાડ તાલુકાના કીમ નજીક આવેલા કન્યાસી ગામમાં તાજેતરમાં બે મોટરસાયકલ પર આવેલા ત્રણ અજાણ્યા શખ્સોએ બે વ્યક્તિને લૂંટી લીધા હતા. આ દરમિયાન એકને ચપ્પુ મારતા તેનું મોત થયું હતું. આ હત્યાના ગુનાની તપાસ કરી રહેલી સુરત પોલીસ એલસીબીની ટીમને ખાનગી રાહે બાતમી મળી હતી કે આ લૂંટના આરોપી વાહન ચોરીના ગુનામાં પકડાયેલા હોય લાજપોર મધ્યસ્થ જેલથી જામીન મુક્ત થનાર છે. જે બાતમીના આધારે પોલીસે મધ્યસ્થ જેલ ખાતેથી આરોપી ગોવિંદ ભજની બહેરા અને સુબલ મુરલી ગૌડાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી 5 મોબાઈલ ફોન, કિંમત રૂપિયા 15,500નો સામાન કબજે કર્યો હતો. પોલીસે આ ગુનામાં સંતોષ ગોપીચંદ પવારને વોન્ટેડ જાહેર કર્યો હતો.
25 नवंबर को सूरत ग्राम्य जिला के कीम पुलिस स्टेशन क्षेत्र में कन्यासी गांव इंडस्ट्रियल एरिया है, वहां पर रात को करीब 8:30 बजे के करीब दो दोस्त अपने जो वो फैक्ट्री में काम करके अपने घर पर जा रहे थे। उसमें से एक पिहान नाम का जो व्यक्ति है, जो मूल उड़ीसा राज्य का रहने वाले थे और उसका साथीदार भी उड़ीसा का है, वो दोनों अपने घर जा रहे थे। तो उसी बीच में दो मोटरसाइकिल के ऊपर तीन लोग आए और उन्होंने उनके पास से मोबाइल छीनने की कोशिश की। इस दौरान जो पिहान नाम का जो व्यक्ति है, उन्होंने वो अपना मोबाइल नहीं दिया तो एक आरोपी ने नीचे उतरकर उसके पेट के ऊपर चप्पू मार दिया था और उसको सीरियस इंजरी हुई थी और मोबाइल फोन उसका भी लूट लिया और उसका साथीदार जो जोड़ीदार था उनका भी मोबाइल फोन की लूट हुई थी। इसके बारे में कीम पुलिस स्टेशन में गुना रजिस्टर हुआ था और जो ईजाग्रस्त व्यक्ति था वो 2 दिन के बाद उसकी मृत्यु हुई थी, तो उसके अंदर मर्डर का भी जो सेक्शन है वो ऐड की गई थी। लूट विद मर्डर का ये बनाव बनने के बाद पुलिस अधीक्षक श्री हितेश जोयसर साहब की सूचना से एलसीबी, एसओजी और स्थानिक कीम पुलिस स्टेशन ने कौन आरोपी इसके अंदर से मिले थे उसको ढूंढने की कोशिश चल रही थी।
एसओ एलसीबी के पुलिस इंस्पेक्टर श्री भटोल और उनके सब इंस्पेक्टर श्री शकोरिया की टीम ने दिन रात इसके अंदर मेहनत की और बहुत सारे टेक्निकल मैनुअल सर्वेलेंस किया गया।
માંડવી પાલિકા ગ્રાઉન્ડમાં રવિ કૃષિ મહોત્સવ યોજાયો. મંત્રી કુંવરજી હળપતિયાના હસ્તે મહોત્સવનો શુભારંભ થયો. 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું. આધુનિક કૃષિ પદ્ધતિ અંગે ખેડૂતો માહિતગાર કરાયા. કૃષિલક્ષી ખેડૂત કલ્યાણ યોજનાઓ અંગે માહિતી અપાઈ હતી. કૃષિ પ્રદર્શન, મોડલ ફાર્માની મુલાકાત સહિતના વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા.
ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા એ સમયે, એટલે કે 2006ની અંદર રવિ કૃષિ મહોત્સવ મેળાનું આયોજન કરવામાં આવ્યું અને તેના ભાગરૂપે આજે માંડવી નગરપાલિકાના ગ્રાઉન્ડમાં અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો સાથે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાની અંદર ખેડૂતોને સારા પ્રમાણમાં બિયારણ મળી રહે, તંદુરસ્ત જીવન રહે એના માટેના સ્ટોલો મેં નિહાળ્યા છે અને મારી દ્રષ્ટિએ સૌથી સારો સ્ટોલ મને એ લાગ્યો છે કે આપણે બધાએ હવે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ અને પ્રાકૃતિક ખેતીના સ્ટોલના માલિકોને, જે ખેડૂતો હતા એમને પણ મેં પૂછ્યું કે ઉત્પાદન કેવું આવે છે, તો એમણે કહ્યું કે ઉત્પાદન સારું આવે છે અને બીજાના પ્રમાણમાં એના ભાવ 5 રૂપિયા વધુ હોય છે.
આગળ વાત કરીશું સુરતની, તો સુરતના વેસુ બસ ડેપોના ડ્રાઈવરો ઉતર્યા હતા હડતાલ પર. પોલીસ દ્વારા બસ ડ્રાઈવરના સરઘસને લઈને ડ્રાઈવરોમાં રોષ જોવા મળ્યો. 200થી વધુ ડ્રાઈવરો જોડાયા હતા આ વિરોધમાં. ઓવરલોડ વાહનોના કારણે અકસ્માત થતા હોવાના તેમના આક્ષેપો સામે આવ્યા છે.
જેનો વરઘોડો કાઢ્યો એ હાલમાં પોલીસ સસ્પેન્ડ થવા જોઈએ. અમારો સુપરવાઇઝર ત્યાંથી માંડીને ગ્રીન સેલના ડેપાવાળાને તમામ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એ અમારો કાયદેસરનો હુકમ છે અને આજથી અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું. બધી વસ્તુ કરવા અમે તૈયાર છીએ. અમારો ડ્રાઈવરનો શું વાંક, કેવી રીતના આવી? એ જો તમે ત્યાંથી અમારા રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા, બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે, ગમે એમ કાયદેસરનું કરી શકે, તો એને કોઈ જોઈ નથી. એસએમસીને કોઈ એસએમસીની જો તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ હાંકવી છે, કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો ઉપર. તો ડ્રાઈવર ઉપર અમારી બીબી બચ્ચા શું કરવાના? આ લાલજીભાઈની ઘરવાળીને છોકરો બધા રડે છે, તે પહેલાં 3 ડ્રાઈવરો સસ્પેન્ડ હો ગયા, તો એનો જવાબદાર કોણ છે? કોઈ સાહેબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગીએ છીએ. આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆરટી બસ 4 સિવાય ચાલુ થશે નહીં.
જેતપુર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર અપાયું. શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આધાર કાર્ડ કામગીરીમાં લોકોને થતી હેરાનગતિ દૂર કરવા માટેની માંગ સામે આવી છે. આધાર કાર્ડ કામગીરીના કેન્દ્ર વધુ ખોલવાની પણ માંગ સામે આવી છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. હવે વાત કરીશું ભરૂચની, તો ભરૂચ જિલ્લામાં તબીબ સાથે બનેલા ડિજિટલ હાઉસ એરેસ્ટ જેવા ગંભીર ગુનાના આરોપીને ભરૂચ સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. તબીબને અજાણ્યા મોબાઈલ નંબરથી કોલ આવ્યો હતો, જેમાં આરોપીઓએ તેમને પોલીસ અધિકારી તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન તેમજ ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ કહી શકાય કે ઇન્ડિયાના અધિકારી તરીકે ખોટી માહિતી આપી અને ડિજિટલ એરેસ્ટ કરીને ડરાવી ધમકાવી બેંક એકાઉન્ટમાં 14 લાખ નખાવીને છેતરપિંડી કરી હતી. આ મામલે તબીબે ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના દિવસોમાં આરોપીને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કે ભાઈ, તમે જે મોબાઈલ યુઝ કરો છો એ મુંબઈની કેનરા બેંકના એક એકાઉન્ટ સાથે લિંકઅપ છે અને એ તમારા મોબાઈલથી આ કેનેરા બેંકમાં 6 કરોડ અને 80 લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું છે અને એ ફ્રોડ જે થયેલું છે એની 10% રકમ તમારા એકાઉન્ટમાં જમા થયેલી છે, એટલે તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે મુંબઈ ખાતે અને તમારા ઉપર સીબીઆઈમાંથી અને અંધેરી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવશે એમ કહીને ફોન કરીને કટ કરેલો ફોન. ત્યારબાદ બીજો એમના ઉપર વિડીયો કોલ આવેલો કે જે સીબીઆઈમાંથી કોઈ અધિકારી વાત કરે છે એ રીતે એમને ધમકી આપેલી, ડરાવેલા અને ત્યારબાદ થોડી વાર પછી અંધેરી પોલીસ સ્ટેશનમાંથી કોલ આવેલો એ રીતે એમને ડર બતાવેલો. અને જો એમને આ એમના વિરુદ્ધના આ ગુનામાંથી એમને બચવું હોય તો ફ્રોડ કરનાર વ્યક્તિએ એમને એક એકાઉન્ટ નંબર આપેલો અને એ એકાઉન્ટ નંબરમાં તાત્કાલિક રૂપિયા 15 લાખ જમા કરાવવા માટેનું કહેતા આ જે ભોગ બનનાર વ્યક્તિ છે એ પોતે ડરી ગયેલા અને એમને એવી પણ ધમકીઓ આપેલી કે જો તમે પોલીસને કે તમારા સગા સંબંધીઓને તમે જાણ કરશો તો અમે ત્યાંથી લોકલ પોલીસને કહીને તમને તાત્કાલિક ધરપકડ કરાવીશું. એટલે પોતે ધરપકડમાંથી બચવા માટે એમને તાત્કાલિક ધોરણે આ જે ચીટરોએ એમને જે એકાઉન્ટ નંબર આપેલો હતો એ એકાઉન્ટ નંબરમાં પોતે 15 લાખ રૂપિયા જમા કરાવેલા અને ત્યારબાદ પોતે આવી રીતે છેતરપિંડીના ભોગ બનેલા છે એવું એમને લાગતા એમને ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે તપાસ હાથ ધરેલી.
બાબા સાહેબ આંબેડકર નિર્માણ દિવસની ઉજવણી કરવામાં આવી. ધંધુકા ખાતે આંબેડકર નિર્માણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિવિધ સંગઠનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ. મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
દીવમાં ભાજપ કાર્યાલય ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂર્ણતિથિ અંતર્ગત પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા બાબા સાહેબ આંબેડકરની તસવીર પર પુષ્પ અર્પણ કરી પુષ્પાંજલિ આપી હતી. કાર્યક્રમ દરમિયાન ભાજપ પ્રમુખે બાબા સાહેબ આંબેડકર વિશે પ્રાથમિક માહિતી આપી હતી. કાર્યક્રમમાં ભાજપ પ્રમુખે બાબા સાહેબ આંબેડકર વિશે પ્રાથમિક માહિતી આપી. ભાજપ મહામંત્રી, પ્રદેશ ઉપપ્રમુખ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગરમાં મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલાયો છે. એલસીબી અને ધાંગધ્રા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ધાંગધ્રામાં શ્રીજી હીરો કંપનીના શોરૂમમાંથી ચોરી કરવામાં આવી હતી. બાતમીના આધારે આરોપી પકડાયો છે. 12 મોટરસાયકલની ચોરી કરી ઇસમો થયા હતા ત્યાંથી ફરાર. પોલીસ દ્વારા 9 લાખથી વધુનો મુદ્દામાલ તેમની પાસેથી જપ્ત કરવામાં આવ્યો છે. ઘટનામાં પોલીસે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આગળ વાત કરીશું સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં સ્કોલરશીપ કૌભાંડનો આરોપી ઝડપાયો છે. 1.5 વર્ષથી ફરાર આરોપી ઝડપાયો છે. સ્કોલરશીપમાં ડમી ડોક્યુમેન્ટ અપલોડ કરીને કૌભાંડ આચર્યું હતું. મુખ્ય આરોપી અમદાવાદનો સંજય દવે હોવાનું ખુલ્યું છે. આરોપીને પકડવા અલગ અલગ ટીમો બનાવાઈ છે. બાતમીના આધારે આરોપી હાલ તો ઝડપાઈ ચૂક્યો છે. રતનપરા બાયપાસ પાસેથી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. મહત્વનું છે કે ઘટનામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઉનાના કાળાપણ ગામે ચાર શખ્સોએ યુવકને માર્યો માર. અગાઉના વિવાદનું મનદુખ રાખીને યુવકને માર્યો હતો માર. યુવકને લોખંડ અને પ્લાસ્ટિકના પાઇપથી માર માર્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. મહત્વનું છે કે પોલીસે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. એશિયાની સૌથી મોટી સહકારી બેંક એવી બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન તરીકે ડાયાભાઈ પિલિયાતરની વરણી થઈ છે, તો વાઇસ ચેરમેન તરીકે કેશુભા પરમારની વરણી કરાઈ છે. ભાજપે મેન્ડેટ આપી ચેરમેન, વાઇસ ચેરમેનની વરણી કરી. બનાસ બેંકના ચેરમેન સૌશી ચૌધરી અને વાઇસ ચેરમેન પિરાજી ઠાકોરની ટર્મ પૂરી થતા ચૂંટણી યોજાઈ હતી. નાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જે માટે ભાજપ પ્રદેશ ઉપપ્રમુખ કૌશલ્ય કુંવરબાએ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી માટે બેંકના ડિરેક્ટરોને સેન્સ લેવાયા હતા. પાલનપુરના ચડોતરના કમલમ ખાતે ડિરેક્ટરોના સેન્સ લેવાયા હતા. 2.5 વર્ષ અગાઉ બેંકની ચૂંટણી બાદ ભાજપે કાંકરેજના અણદાભાઈ પટેલને મેન્ડેટ આપી ચેરમેન બનાવ્યા હતા.
અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે અમારા નેતૃત્વ છે માનનીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે સહકારથી સમૃદ્ધિ તરફ ખેડૂતોને લઈ જવા માટે જે સહકારી સંસ્થાઓ કામ કરે છે, એટલે એક વ્યવસ્થાના ભાગરૂપે સૌ અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય CR Patil સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી માનનીય રત્નાકરજી સાહેબ, અમારા પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલ, આપણા સૌનું ગૌરવ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ, ગુજરાતના પૂર્વ મંત્રી અને બનાસ ડેરીના ચેરમેન માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણું બનાસકાંઠાનું નેતૃત્વ યશસ્વી અને કર્મનિષ્ઠ આપણા પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, એમની ટીમ સિનિયર મહામંત્રી માનનીય કનુભાઈ, સંજયભાઈ, શ્રેયાંશભાઈ અને અમારું સમગ્ર મારા કરતાં ઘણા બધા સિનિયર બોર્ડ ઓફ ડિરેક્ટરો હતા, પણ એમની સૌની સંમતિ મારી દરખાસ્ત અમારા ચેરમેન માનનીય સવસીભાઈ ચૌધરીએ મૂકી અને એને ટેકો અમારા વાઇસ ચેરમેન માનનીય પીરાજી ઠાકોરે આપ્યો. આમ સર્વાનુમતે સૌએ સાથે મળી અને બનાસકાંઠાના સહકારી ક્ષેત્રના વિકાસ માટે અને બનાસકાંઠાનું તમામ નેતૃત્વ, મારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામે જે મને સર્વાનુમતે વરણી કરી એ બદલ હું રાષ્ટ્રીય નેતૃત્વનો, પ્રદેશના નેતૃત્વનો, આપણા ડાયનેમિક આપણા મુખ્યમંત્રી મારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, અમારા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માનો અને સમગ્ર અમારી ભારતીય જનતા ટીમનો અને અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં આ બેંક ખેડૂતોની બેંક બને અને ખેડૂતોની ઉપયોગી થાય એ દિશામાં અમારું આખું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને અમે કામ કરીશું. અને વાઇસ ચેરમેન તરીકે અમારા ખેડૂત આગેવાન અને કર્મશીલ કાર્યકર કેશુભા પરમારની વરણી કરી છે. એમના માટે પણ હું રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લાના નેતૃત્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
મેઘરજના ડામોર ગામે વ્યક્તિ તળાવમાં ડૂબ્યો. રમણ ડામોર નામનો વ્યક્તિ તળાવમાં ડૂબ્યો હતો. ઘટનાની જાણ મોડાસા ફાયર વિભાગને કરાઈ હતી. ફાયર વિભાગે તળાવમાંથી મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. ઘટનામાં પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગરના સિહોર તાલુકાના વરલ ગામે જંગલી પશુ દ્વારા એક વાછરડીનું મારણ કરવામાં આવ્યું હતું, જેના કારણે ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પશુઓના કારણે ખેડૂતો રાત્રે વાડીએ નથી જઈ શકતા. આ વિસ્તારમાં અનેકવાર સિંહ દેખા દીધી છે.
વેરાવળ ખાતે એનસીસી કેડેટ્સની ફ્લેગ માર્ચ યોજાઈ. આર્મ્ડ ફોર્સિસની ડેની ઉજવણી કરવામાં આવી. આ અંગે રેલીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. 150 જેટલા એનસીસી કેડેટ્સ જોડાયા હતા, જ્યારે 100 એનસીસી કેમ્પથી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ટાવર ચોક, બસ સ્ટેશન સહિતના રાજમાર્ગો પર આ રેલી યોજાઈ હતી. મહત્વનું છે કે 150 જેટલા એનસીસીના લોકો જોડાયા હતા. એનસીસી કેમ્પથી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ટાવર ચોક, બસ સ્ટેશન સહિતના રાજમાર્ગો પર રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વેરાવળ ખાતે એનસીસી કેડેટ્સની ફ્લેગ માર્ચ યોજાઈ હતી. મહત્વનું છે કે આ પ્રકારે ગીર સોમનાથમાં આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દીવમાં ભાજપ કાર્યાલય ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂર્ણતિથિ અંતર્ગત પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા બાબા સાહેબ આંબેડકરની તસવીર પર પુષ્પ અર્પણ કરી પુષ્પાંજલિ આપી હતી. કાર્યક્રમ દરમિયાન ભાજપ પ્રમુખે બાબા સાહેબ આંબેડકર વિશે પ્રાથમિક માહિતી આપી હતી. કાર્યક્રમમાં ભાજપ પ્રમુખે બાબા સાહેબ આંબેડકર વિશે પ્રાથમિક માહિતી આપી હતી. ભાજપ મહામંત્રી, પ્રદેશ પ્રમુખ પણ ત્યાં ખાસ પ્રકારે ઉપસ્થિત રહ્યા હતા.
ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પૂર્ણતિથિ નિમિત્તે હું દીવ બીજેપી પરિવાર વતી કોટી કોટી નમન કરું છું. આજના દિવસે પૂરા રાષ્ટ્રના અંદરમાં મહાપરિનિર્વાણ દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. તેના ભાગરૂપે આજે દીવ ખાતે, દીવ ભારતીય જનતા કાર્યાલય ખાતે ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનના પ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લામાં તબીબ સાથે બનેલા ડિજિટલ હાઉસ અરેસ્ટ જેવા ગંભીર ગુનાના આરોપીને ભરૂચ સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. તબીબને અજાણ્યા મોબાઈલ નંબરથી કોલ આવ્યો હતો, જેમાં આરોપીઓએ તેમને પોલીસ અધિકારી તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન તેમજ ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી ડિજિટલ અરેસ્ટ કરીને ડરાવી ધમકાવી બેંક એકાઉન્ટમાં 14 લાખ નખાવી છેતરપિંડી કરી હતી. આ મામલે તબીબે ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના દિવસોમાં આરોપીને પકડી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કે ભાઈ, તમે જે મોબાઈલ યુઝ કરો છો એ મુંબઈની કેનરા બેંકના એક એકાઉન્ટ સાથે લિંકઅપ છે અને એ તમારા મોબાઈલથી આ કેનેરા બેંકમાં 6 કરોડ અને 80 લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું છે અને એ ફ્રોડ જે થયેલું છે એની 10% રકમ તમારા એકાઉન્ટમાં જમા થયેલી છે, એટલે તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે મુંબઈ ખાતે અને તમારા ઉપર સીબીઆઈમાંથી અને અંધેરી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવશે એમ કહીને ફોન કરીને કટ કરેલો ફોન. ત્યારબાદ બીજો એમના ઉપર વિડીયો કોલ આવેલો કે જે સીબીઆઈમાંથી કોઈ અધિકારી વાત કરે છે એ રીતે એમને ધમકી આપેલી, ડરાવેલા અને ત્યારબાદ થોડી વાર પછી અંધેરી પોલીસ સ્ટેશનમાંથી કોલ આવેલો એ રીતે એમને ડર બતાવેલો. અને જો એમને આ એમના વિરુદ્ધના આ ગુનામાંથી એમને બચવું હોય તો ફ્રોડ કરનાર વ્યક્તિએ એમને એક એકાઉન્ટ નંબર આપેલો અને એ એકાઉન્ટ નંબરમાં તાત્કાલિક રૂપિયા 15 લાખ જમા કરાવવા માટેનું કહેતા આ જે ભોગ બનનાર વ્યક્તિ છે એ પોતે ડરી ગયેલા અને એમને એવી પણ ધમકીઓ આપેલી કે જો તમે પોલીસને કે તમારા સગા સંબંધીઓને તમે જાણ કરશો તો અમે ત્યાંથી લોકલ પોલીસને કહીને તમને તાત્કાલિક ધરપકડ કરાવીશું. એટલે પોતે ધરપકડમાંથી બચવા માટે એમને તાત્કાલિક ધોરણે આ જે ચીટરોએ એમને જે એકાઉન્ટ નંબર આપેલો હતો એ એકાઉન્ટ નંબરમાં પોતે 15 લાખ રૂપિયા જમા કરાવેલા અને ત્યારબાદ પોતે આવી રીતે છેતરપિંડીના ભોગ બનેલા છે એવું એમને લાગતા એમને ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે તપાસ હાથ ધરેલી.
હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Bharat Times News. નમસ્કાર.